મોતીબેન, આજે પેલા ઘરાકને આપણે એવું કહેવાનું છે કે તમામ ઘરાકને તમારા લોગ પણ બહુ ગમે છે ને આપણી દુકાનની વેરાયટી ગમે છે, જેથી એને હેને દરેક ઘરાકને ખાસ નમ્ર વિનંતી કે તમે બધાએ ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરજો, તે જેથી મોતીબેનના નવા નવા લોગ ડેઈલી તમને ડાયરેક્ટ જોવા મળે.
હા હા હા, સરસ, બહુ સરસ. હા, જોવા મળે.
એટલે ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરજો. આ બધા કસ્ટમરને, વાલા મિત્રોને, બધાને કહેવાનું છે.
આપણે રોજે રોજ જે બ્લોગ આવે છે એ તમે સબસ્ક્રાઈબ કરો તો તમને આ બધું રોજે રોજ મળે. તમને માહિતી રોજે રોજ, જો સુરતની માલ આવે એ રોજે રોજ માહિતી મળે, કારણ કે રોજ માલ આવે છે સાડીઓનો, ડ્રેસનો, પેન્ટનો, કુર્તીનો. એટલે તમે સબસ્ક્રાઈબ કરો તો તમને રોજ આ ચેનલમાં જોવા મળે. અને જો આ સાડી આવી છે,
આજે ગજી સિલ્કમાં આવ્યો છે,
ગજી સિલ્ક સાડી,
એક દાણો
જો કેવી સરસ આનું કોમ્બિનેશન.
એવી છે મટીરિયલ.
હા, કલર પણ સુપર છે હો સંતોકબેન.
આ બધી અત્યારની લેટેસ્ટ ફેશન છે. સરારા પ્લાઝો બનાવવો હોય કે બાંધણીનો દુપટ્ટો,
હમ વાહ, ઓહો, એકદમ રાણી કલર છે હો દુપટ્ટાનો. જો
કોમ્બિનેશન સરસ છે.
કોમ્બિનેશન બહુ સરસ છે આનું. અને આનો સંતોકબેન, આનો શું ભાવ છે આપણે રાખ્યો છે?
હજાર બારસો ની આસપાસ ડ્રેસો છે.
પણ બહુ સરસ છે. આ આપણા કુતિયાણામાં હજાર બારસોમાં આ ડ્રેસ ના મળે. આ મટીરિયલ જ બહુ સુપર છે, એકદમ સરસ છે. ધોયો તોય કાંઈ ખાય નહીં એવા બધા કાપડ છે અને ગેરંટી વાળા છે બધા કાપડ. અને બીજું પણ હજી ઘણું બધું આવ્યું છે, તો સંતોકબેનને મળો. અને આજે તો રામ ભગવાનનું બધું હતું કાર્યક્રમ, એટલે આજે દુકાન બપોરના બે વાગ્યા સુધી બંધ હતી અને બે વાગે ખુલી ગઈ. હવે સાંજના સાત કે આઠ વાગ્યા સુધી ખુલી રહેશે. તો જે ગ્રાહક ગ્રાહક જેને જોતું હોય તો આવજો.
આ બધા ડ્રેસ સાડા ચારસો પાંચસો ની રેન્જના.
આ નવા આવ્યા છે આજ વખતે, બહુ સરસ આવ્યા ડ્રેસ.
આજે બધા નવા જ પાર્સલો ખુલ્યા છે.
સંતોકબેન, આનો શું ભાવ છે આપણે?
સાડા ચારસો
આના સાડા ચારસો રૂપિયા છે.
પ્યોર કોટન નો આવશે, કાપડ કલરની ફૂલ જવાબદારી.
ફૂલ જવાબદારી. હા હા
આ રિયોન ઉપર વર્ક આવે ને,
હા હા, રિયોન ઉપર. હા, આ રિયોન નો છે અને રિયોનમાં આમાં વર્ક આવે છે.
એકદમ સોફ્ટ કપડું આવશે.
તો આ પણ તમે જોવો, આમાં જેટલા કલર જોતા હોય એટલા તમને કલર મળી જશે.
ને કલર આવશે બીજા.
તો આવો બધાય સંતોકબેનની દુકાનની મુલાકાત કરવા. અને એનો શોરૂમ તો ભરચક ભર્યો જ છે આખો માલનો. તમે જે માગો એ બધુંય મળે. ને એમાંય આજ તો પાર્સલ આવ્યું, નાના છોકરા સાડીઓ, ડ્રેસો, કુર્તીઓ બધુંય આવ્યું. એટલે આવો બધાય મુલાકાત માટે. ને આવો માલ ક્યાંય મળશે જ નહીં. જે ભૂલો એ જ ભૂલો. પેલા વેલા પેલા આવી જાઓ સંતોકબેનને ત્યાં, અને જે જોતું હોય તે માગશો એ મળશે બધું. માં પણ નવું પાર્સલ આવ્યું છે, એટલે આમાં કેટલી બધી વેરાયટી છે. અને ક્રીઝવાળી સાડી પણ અહીંયા છે.
અને ભાવમાં જ વ્યાજબી ભાવમાં મળે, પાંચસો ને ને છસોની વચ્ચે છે ને ફ્રેશ માલ છે. એટલે આમાં તમને જે કલર ગમે તે માગશો એ મળશે. જુઓ આ કલર તમે જુઓ, આને કયો કલર મૂકવાનો છે કે કયો કલર નહીં, એવા કલર બધાય છે. આના કોમ્બિનેશન જુઓ તમે. જો આ જુઓ તમે, આ કાચો પીળો છે પણ આની અંદર જો ઝેરી લીલી છે આ બોર્ડર, અને એનું બ્લાઉઝ છે એટલું સરસ છે કે આપણે સેલા ટાઈપનું છે. આ એનો પાલવ છે, જુઓ તમે જોઈ શકો છો, આ પાલવ છે ને આ એનું બ્લાઉઝ છે લીલું. જો આ તમે લગ્નમાં, દીકરાના લગ્નમાં પહેરો તોય તમે સરસ લાગો, કારણ કે પાંચ હજારની સાડી લેવાની કોઈ જરૂર નથી. તો આ સંતોકબેનની મુલાકાત કરો, આમાં જે કલર માગશો તે મળશે તમને. જો બહુ સરસ છે આ સાડી, અને તમને જેવા કલર હું હમણાં બતાવું છું એટલું બધું પાર્સલમાં કલર સરસ ન્યૂ બધા આવ્યા છે. એક આ કલર સરસ છે ને એક આ સરસ છે. જુઓ તમે, જો આ બધા કલર એક ભૂલાઈ જાય ને એકબીજાને એવા કલર છે. જો જોઈએ તમે, આ બધા કલર અલગ અલગ છે. આમાં તો એકય સાડી જો કે મૂક્યા જેવી જ નથી. જોવો તમે બધા એકદમ સરસ ઘાટા અને મેરેજમાં પહેરી શકો એવા છે, અને પાંચસો થી છસો ની વચ્ચે જ આ ભાવ છે એનો. તો આવો મુલાકાત કરવા શોરૂમની. આજ તો જબરજસ્ત સાડીનું પાર્સલ આવ્યું છે, આવું તો ક્યારેય ન થયું, એટલા કલર ન્યૂ બધા એવા છે. અને હજી તો તમે જોવો, આમ જુઓ આટલા બધા કલર જ છે, જે માગશો તે મળશે. તો મુલાકાત કરવા માટે આવી જાવ. સરસ છે, બહુ મસ્ત કાપડ છે,
ચિલ્ડ્રન વેરાયટીમાં બહુ આજે માલ આવ્યો છે મોતીબેન.
બહુ સરસ માલ છે બધો. એક જોતા એક ભૂલાય, કયું લેવું આમાં એ કન્ફ્યુઝ થઈ જાય માણસ કે કયું લેવાનું છે આમાંથી. ને આવી એટલે તો લેવાય જ જાય આપણાથી, ન લેવું હોય તોય. સરસ છે બધો યુનિક માલ, બધોય સરસ આવ્યો છે અને સ્ટાન્ડર્ડ જ વસ્તુ બધી રાખે છે સંતોકબેનને ત્યાં.
પછી આ વેસ્ટર્ન આ વેસ્ટર્ન છે, એ લોકો પહેરવા માટે મોટી છોકરી.
તો આવો મુલાકાત માટે બધાય. આ વેસ્ટર્ન છે, બહુ સરસ છે, કાપડ અને કલર કોમ્બિનેશન બધું સરસ છે, બહુ મસ્ત છે,
પછી આ શર્ટ છે,
સરસ. તો તો આજે નવો જ માલ આવેલો છે કા?
ચેક્સ કે ને અત્યારે.
હા સરસ.
હા હા, એમના કલર છે આ બધા.
ત્યાર તો એટલી વેરાયટી જોવા રોજે રોજ મળે જ છે, નકર કોઈની દુકાનમાં તો આટલી વેરાયટી જોવા જ નથી મળતી, પણ રોજ નવો માલ આવે એટલે વેરાયટી એટલી બધી મળી જાય જોવા માટે મને.
પછી ઓલા હાઈનેક.
પીસ હતી ને છે.
વાહ, આ બહુ મસ્ત છે. આનું કાપડ તો જો પણ એકદમ સરસ કાપડ છે આનું, જાડું ને એકદમ મુલાયમ.
એમાંય બે કલર, બ્લેક ને વ્હાઈટ.
હા, બહુ સરસ છે. એમાં બ્લેક તો બહુ મસ્ત છે. આ તો મુકાય એમ જ નથી. આ એક પીસ રાખી દો અલગ.
હા હા.
આ તો આનો કલર છે ને.
ના ના, એ તો હું એક જ બાંધે ને
આજ છે ને મારે પોરબંદર જવાનું છે. કાલે આપણી કૈલાસ માર્ટમાં આપણી લુગડા જોવા ગઈ હતી હું, ને હાડીઓનો થોડોક વિડીયો ઉતાર્યો ને લુગડા જોવા ગઈ હતી. મારે પોરબંદર જવું, મારા બીનના છોકરા હારું કપડાં મગાવ્યા હતા, એટલે આપણી આ લેવા કપડાં એના, આ કપડાં એના લેવા પેન્ટની બે, તો એની સેજ નાના મોટા થાય તો માપે હું જામ બદલાવવા. અને પોરબંદર જાવું હું મારે એક વાગે, તો મારે ફોઈની ધંધુહરથી આવ્યા તો અમે એક વાગે બધા ગાડી લઈને જવાના છે. તો જો તમારા ભાઈ ઘેર છે ને મારે ભાઈને ઘેર બેયની જમવાનું છે, પણ તમારા ભાઈ મળી કહે કે તું જા પોરબંદર જાવું તી જમીનનાથી નીકળે જાય, જો હું ઘેર જમે લે. એટલે એના હારું જો આ બટેટાનું વટાણાનું શાક બનાવ્યું અને આમાં છે આપણી દહીં ને આમાં બનાવી આપણી રોટલી ને આમાં છે ને હમણાં ત્યાં અડદિયા વાળ્યું જ છે ભાઈ. જો આ આપણા અડદિયા, બપોરે ભૂખ લાગે રૂંઢે તો ખાય. એટલે ટેબલ ઉપર મેં લાઈન કરી દીધી આખે આખી, કારણ કે કાંઈ હેરાન થવાનું રહે નહીં, જમીની ટેબલ ઉપર પડ્યું રહે. ને મારે જાવું ભાઈને ઘેર ને આ કપડાં જાઉં બદલાવવા. આ થોડોક માપ છે ને એ ટૂંકો થાય તો આપણે એનો બદલાવે આવીએ અને આટોય મારતા આવીએ. તો જો હું જા પોરબંદર બપોરે, આ મારો તો કંઈ મેળ આવે જ નહીં ભરવાનું, આપણું કામ છે. કોઈ દી કોઈ દી આપણાથી નો આ હોકેલાય હરખા. ને બીનને ઘેર જાવું તી જો ભાઈની વાડીએ છે સણા, તે સણાઈ લેવા ઠેલી ભરે ને તો એ હું લેતી જા બીન હારું. હમણાં તાર વરે ઉતારવાનો હમણાં કોઈ ટાઈમ નથી મળતો, આપણો વિડીયો પૂરો થતોય ને, કારણ કે હમણાં શિયાળો છે ને અમારે એક બે એક બે એક બે બે કાયમ અટાણે મહેમાન ચાલુ જ હોય, એટલે વિડીયામાં થોડુંક કેવરાવીએ અમે. પણ આમ તો હવે બે ત્રણ દી પછી તો રેગ્યુલર જ આવીએ વિડીયો. તો આજ ફઈને આવ્યાથી જો અમે જઈએ પોરબંદર આખીએ, એટલે મારે થોડુંક ગામમાં કામ છે એટલે હું જે આવા. આ ભરવાનું ફાવે નહીં મળી ને આ રોગે રોગા લે નહીં તો વયા આવી. હાલો એ તો એ ભરેલી છે, આ ફળા નાખો આમાં ભેગા મૂકો આણી આ એક. હાલો તો હું જા ગામમાં આણી લઈને જ જવા દે ને.
તો હું જા કામમાં, હમણાં આવતી આવે ને હું સીધી ઓલે ઘેર વહી જાય.